હો એ મારા પીલુદરાના ઠાકોર ન મળનારી જોગણી આવો. એ મારા ત્રણ ભાઈઓની જોડીમાં કોઈ કવાના વેટા એવી તું વર સંભાળ રાખજે માં. આવજે આવજે મારા પાલોદરના ગોદર વાઘનું કરનારે. એ મારી લાલ પીળી બંગડીઓની શોખીન દેરા આવો ન.
એ સભાવાળું પંચવાળું, આજની મેળા કોડ ચોકડી હું બીજુની ભક્તિની માતા અમને ખમાન મજા કરી રહ્યું છે.
બાપુ
ભુવા, એ સદા ભુવા, આ તમે આદર્યું છે. તમારા મનમાં વિચાર બીજો હતો ને તમારી સદીએ શું બનાવી વાત તો સદા ભુવા. આ મેહોણા તાલુકાનો બધો ગોમ ગવાઈ ગયો કે એસપી ની મેલડી વગર પાવડિયા હું બીજુની માતા આવી.
બાપુ નતા યુગ નતા જુગ તંદાળ મારી જોગણીએ અમર નિશાન રાશો ડેરા. એ જોગણી તમે પાલોદર ગવરાયું ગઢા ગવરાયું ડેરા આવો ન. આવજે આવજે મારા નાભીના તેરા આવો. એ મારા વિશ્વા વાળો ના પ્રભુ આવો ન.
સદા ભુવા, આ કદાચ આ સદીના અવસરમાં જેને જેને પાલું પાણી ભર્યું છે ઠાકોર, હા, એનું સેવાનું કોણ આ સદીનો ભગવાન હાલ છે. હા સદા ભુવા,
માય મે તો ધનના ધનેરુ છીએ માં. એ મારા હોમો દેવી લમણો વાળતી રહેજે માં. મા જેમ મારા હાથના ઓ હંગાત મારા મુખીઓ બાજરી દિરાયો. એ મારા હાર હગઈના મારા હરખના ઓ હિંડોળા તેરાવડજે માં.
ગાયક, તારું ગાયાનું ગળપણ નહીં જવા દઉં.
બાબુ.
અને કદાચ મારી વિજુની જોગણીનું હાલરિયું ગાયું છે તો ગોડા ત્રણસો ને પોહેઠ દાડા તારા આવા ગાયાના ગળપણના દાડા રાખે ગોડા. ઢોલી તારી જેડીએ મજા, મારી કરકુવસી મજા. લાલા કોમેડી મહેનત કરતા રહેજો. હું કહું મારો ભગવાન સરપંચ ખબર છે.
હો મારા મઢમો બેહનારી સદી કો ખોટું નહીં કરે, મારા મઢમો બેહનારી સદી પાહુ નહીં મેલે, એ ભક્તિ એવી કરે બીજે જાવું નહીં પડે.
લે આપણી સભાની છે.